નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ મોડી રાત્રે એન્જિનિયરિંગ પ્રવેશ પરીક્ષા જેઈઈ મેઇન બે હજાર ચોવીસના સત્રનું પરિણામ જાહેર કર્યું હતું, જેમાં સુરતની એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટના ઓલ ઇન્ડિયામાં પાંચસો ટોપર્સમાં પાંચ વિદ્યાર્થીઓ અને ટોપ એક હજારમાં આઠ વિદ્યાર્થીઓએ ઝળહળી ઉઠ્યા હતા.
નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ મોડી રાત્રે એન્જિનિયરિંગ પ્રવેશ પરીક્ષા જેઈઈ મેઇન બે હજાર ચોવીસના સત્રનું પરિણામ જાહેર કર્યું હતું, જેમાં સુરતની એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટના ઓલ ઇન્ડિયામાં પાંચસો ટોપર્સમાં પાંચ વિદ્યાર્થીઓ અને ટોપ હજારમાં આઠ વિદ્યાર્થીઓ ઝળહળી ઉઠ્યા હતા. નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ દેશની સૌથી મોટી એન્જિનિયરિંગ પ્રવેશ પરીક્ષા જેઈઈ મેઇન બે હજાર ચોવીસનું પરિણામ જાહેર કર્યું છે. આ વખતે પણ એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટ સુરતના વિદ્યાર્થીઓએ પરિણામમાં પોતાની શ્રેષ્ઠતા પુરવાર કરી છે. એલન સુરત સેન્ટર હેડ નેહચલ સિંહ હંસપાલે જણાવ્યું હતું કે એલન ક્લાસીસની વિદ્યાર્થીની માનવી મહેતાએ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ સ્કોર મેળવીને સુરત શહેરમાં ટોપ કર્યું છે. છેલ્લા સાત વર્ષથી એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટની રેગ્યુલર ક્લાસરૂમ સ્ટુડન્ટ માનવીએ જેઈઈ મેઇનમાં all India rank sixty seven મેળવ્યો છે. આ સાથે માનવીએ કેમેસ્ટ્રી અને મેથેમેટિક્સમાં સો ટકા પર્સન્ટાઇલ મેળવ્યા છે. એ જ રીતે પુલકિત બિયાની નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ મેળવીને સુરતમાં બીજા ક્રમે છે અને ઓલ ઇન્ડિયા રેન્ક એકસો ત્યાસી મેળવ્યો છે. છેલ્લા બે વર્ષથી એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થી પુલકિતે કેમેસ્ટ્રીમાં સો પર્સન્ટાઇલ મેળવ્યા છે. તેવી જ રીતે એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટની છેલ્લા ચાર વર્ષથી નિયમિત વર્ગખંડની વિદ્યાર્થીની ઓશી નંદીએ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ સ્કોર કરીને સુરત શહેરમાં ત્રીજું સ્થાન મેળવ્યું હતું અને ઓલ ઇન્ડિયા રેન્ક એકસો ચોર્યાસી મેળવ્યો હતો. આ સિવાય તેણે કેમેસ્ટ્રીમાં સો પર્સન્ટાઇલ મેળવ્યા છે. પ્રાપ્ત માહિતી મુજબ અત્યાર સુધીમાં એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટના ઓગણીસ વિદ્યાર્થીઓએ નવ્વાણું પોઈન્ટ નવ અને છોતેર વિદ્યાર્થીઓએ નવ્વાણું પર્સન્ટાઇલ અને સ્કોર મેળવ્યા છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
मेरा नाम पुलकित बियानी है। मेरी जेईई मेंस दो हज़ार चौबीस में ऑल इंडिया रैंक एक सौ तिरासी आई है, सूरत सिटी रैंक टू। मेरे पापा टेक्सटाइल का बिजनेस है पापा का, मम्मी हाउसवाइफ है और मैं दो साल से पढ़ रहा हूँ इंजीनियरिंग एडमिशन के लिए और सोशल मीडिया कुछ भी नहीं है, सोशल मीडिया से दूरी है इसीलिए। और मैं एक दिन में at least seven to eight hours तो पढ़ाई होती थी।
मेरा नाम ओइशी नंदी है। अ, मेरी मम्मी टीचर है, पापा शेल के साथ काम करता है। दिन में अराउंड दस बारह घंटे पढ़ाई होती है और मेरा सिटी रैंक थ्री है and all India rank one eighty four है।
अभी तो मतलब कंटिन्यूस पूरे दिन पढ़ाई होती है, फ़ोन वगैरह बहुत कम यूज़ करने का टाइम मिलता है, तो अभी तो पूरा ही डिस्कनेक्टेड है सबसे। पर ठीक है, अभी एक महीना और मेहनत करनी है।
आईआईटी में एडमिशन के साथ क्या करना है?
आईआईटी में ऐसे टारगेट है I I T Bombay C S, and उसके बाद जैसा एग्ज़ाम जाए उसके बेसिस पे जो भी ब्रांचेस मिले वैसे डिसाइड।
મારું નામ મનવી મહેતા છે. મારો J double E main two thousand twenty ફોરમાં A I R sixty seven છે. સુરત સિટી ટોપર છું. મારા મમ્મી પપ્પા બેઉ ડૉક્ટર છે. અ, હું બે વર્ષથી આની માટે તૈયારી કરતી હતી. હજુ પણ હવે એક મહિનો છે એડવાન્સ માટે, એની માટે તૈયારી કરું છું. રોજ ટ્વેલ્વ ટુ થર્ટીન આવર્સ વાંચું છું. સોશિયલ મીડિયા કંઈ જ યુઝ નથી કર્યું. આખો દિવસ મહેનત કરી છે ને હજુ પણ મહેનત કરતી રહીશ ને એડવાન્સમાં સારો રેન્ક લાવવાની કોશિશ કરીશ.
મમ્મી પાપા બંને ડોક્ટર છે અને તમે આઈઆઈટીમાં જવા માટે ઇન્ટરેસ્ટ ધરાવો છો, શા માટે?
મેથ્સ વધારે ગમતું હતું એટલે ઇન્ટરેસ્ટ પણ મેથ્સમાં હતો, એટલે એવું વિચાર્યું કે મેથ્સ લઈને એન્જિનિયરિંગમાં જાઉં.
एलन सूरत से अगर मैं बात करूं तो एलन सूरत से टोटल पाँच सौ बच्चे अपीयर किए थे एग्ज़ाम में और इसमें से दो सौ बयालीस स्टूडेंट्स क्वालिफाई किए हैं। निन्यानवे पॉइंट नौ नौ परसेंटाइल के ऊपर तीन स्टूडेंट्स हैं और निन्यानवे पॉइंट नौ के ऊपर हमारे नाइनटीन स्टूडेंट्स हैं, निन्यानवे के ऊपर छिहत्तर स्टूडेंट्स हैं। ऑल इंडिया रैंक सड़सठ जो मनवी मेहता की आई है, सूरत सिटी टॉपर हैं ये। और पुलकित बयानी ऑल इंडिया रैंक एक सौ तिरासी है, सूरत सिटी टॉपर टू है ये। और ओइशी नंदी, इनकी ऑल इंडिया रैंक एक सौ चौरासी है, ये सूरत सिटी टॉपर थ्री है। ऑल पूरी की पूरी तीनों रैंक्स जो है वन टू थ्री एलन सूरत से।